નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપ સૌ લોકોની ડિમાન્ડ ઉપર અમે આપના માટે આ ધનતેરસની પૂજા વિધિનો વિડીયો લઈને આવી ગયા છીએ. આ વિડીયોમાં અમે આપ સૌ લોકોને ધનતેરસની લાઈવ પૂજા વિધિ બતાવીશું, સાથે સ્ટેપ બાય સ્ટેપ આ પૂજા વિધિ સમજાવીશું કે કેવી રીતે પૂજા થાય, ક્યારે કયા મંત્ર બોલવા જોઈએ અને ખાસ કરીને આ ધનતેરસની પૂજા ક્યારે કરવાની છે તેના વિશે પણ આપણે જાણવાના છીએ તથા ઉત્થાપન વિધિ ક્યારે કરવી, કેવી રીતે કરવી, દરેક વિશે સંપૂર્ણ માહિતી આપણે જાણવાના છીએ. પરંતુ તેના માટે આપે માત્ર આ વિડીયોને 10 મિનિટ આપવાની રહેશે. આપને ધનતેરસની પૂજાની સંપૂર્ણ માહિતી મળી જશે. આપ પોતાની જાતે ઘર બેઠા સરળ રીતે આ ધનતેરસની પૂજા કરી શકશો. તો આવો, હું આપનો જાજો સમય ન લેતા આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. પરંતુ એ પહેલાં આપણે જાણી લઈએ કે આ ધનતેરસની પૂજા ક્યારે કરવાની છે અને કયા સમયમાં કરવાની રહેશે. તો મિત્રો, 2025માં dhanteras 18 ઓક્ટોબર 2025ને શનિવારના રોજ આવે છે. 18 ઓક્ટોબરની રાત્રિએ ધનતેરસની પૂજા કરવામાં આવશે. તો જે લોકો આ પૂજા પ્રદોષકાળમાં કરતા હોય તો તેનો સમય છે 18 ઓક્ટોબર 2025 શનિવારે સાંજે 6:10થી 8:38 સુધીનો. અને જે લોકો સારા ચોઘડિયામાં પૂજા કરતા હોય તેના માટે સમય છે 18 ઓક્ટોબર 2025 શનિવારે સાંજે 6:10થી 7:44 સુધી અને એ પછી 9:17થી મોડી રાત્રે 1:58 સુધીનો. આ સમયગાળામાં આપ પૂજા કરી શકો છો કે જેમાં સૌથી સારામાં સારો સમય કહીએ તો 9:17થી રાત્રે 12:25 સુધીનો સૌથી ઉત્તમ સમય રહેશે આ ધનતેરસની પૂજા કરવા માટેનો. તો આવો હવે આપણે જાણીએ કે આ ધનતેરસની પૂજામાં કઈ સામગ્રીની જરૂર પડશે, કઈ વસ્તુની જરૂર પડશે કે જેથી કરીને આપ પૂજા કરવા બેસો ત્યારે આપની પાસે દરેક પૂજા સામગ્રી હાજર હોય. તો આ પૂજા વિધિમાં મા લક્ષ્મીજીનું પૂજન થાય છે, એટલા માટે તેમનો ફોટો અથવા મૂર્તિ લેવાની. માતા સરસ્વતી અને ગણેશજીનો પણ ફોટો મૂર્તિ હોય તો ચાલે અને આ રીતે ત્રણેય દેવી દેવતા સાથે હોય તો તે પણ ચાલે. એ પછી સ્થાપન માટે મગ, ઘઉં અને ચોખા, સ્નાન કરાવવા માટે ગંગાજળ, પંચામૃત અથવા દૂધ, શુદ્ધ જળ. આ પૂજામાં ધનનું પૂજન થાય છે એટલા માટે અહીંયા થોડાક રૂપિયા લીધેલા છે. એ સિવાય આપણા ઘરમાં જે કાંઈ સોનું ચાંદી હોય તેનું પણ પૂજન થાય છે, એટલે એ લેવાનું. એ પછી અબીલ, ગુલાલ, કંકુ, માતા લક્ષ્મીજીને અર્પણ કરવા માટે કોડી, કુબેર અને ધન્વંતરી દેવનો ફોટો અથવા મૂર્તિ, અને જો તે ન હોય તો બે સોપારી લેવાની. માતાજીને ધરાવવા માટેનો પ્રસાદ, અહીંયા આપણે ખીર લીધેલી છે, ડ્રાયફ્રૂટ લીધેલું છે અને ભગવાનને ચડાવવા માટે ફૂલ અને તુલસી પર્ણ. અને એ સિવાય આપની પાસે લક્ષ્મી ગણેશ સરસ્વતીની મૂર્તિ હોય તો તે પણ આ પૂજામાં રાખીને તેનું પૂજન કરી શકો છો.
અને ખાસ કરીને આ ધનતેરસની પૂજામાં 13 દીવા રાખવાનું મહત્વ હોય છે અને એ 13 દીવા ક્યાં રાખવા, કેવી રીતે રાખવા તે આપણે વિડીયોના અંતમાં જોઈશું. અને એક બીજો એક યમ દીપક પણ પ્રગટાવવાનો હોય છે કે જે ઘણા લોકો ધનતેરસની રાત્રે કરે, ઘણા લોકો કાળી ચૌદસની રાત્રે પણ કરતા હોય છે. તો તેનો અલગ વિડીયો બનાવેલો છે, તેમાં આપ યમદીપ દાન જોઈ શકો છો. એટલે હવે આપણા ધનતેરસની પૂજામાં આટલી વસ્તુઓની જરૂર પડશે કે જે આપને મેં જણાવી દીધી છે. તો હવે આપણે પૂજા વિધિની શરૂઆત કરીએ. તો આ પૂજા ઉત્તર દિશામાં થાય છે, એટલે આપણું મુખ ઉત્તર દિશામાં રહે તે રીતે બેસીને એક બાજુ ઉપર લાલ રંગનું કપડું પાથરીને તેના ઉપર ગંગાજળ છાંટીને પવિત્ર સ્થાન કરવાનું અને સૌ પ્રથમ આ બાજોટ ઉપર ચોખાથી અથવા મગથી સ્વસ્તિકનું ચિહ્ન કરવાનું. આ સ્વસ્તિક આપણા ધર્મમાં ખૂબ જ શુભ ચિહ્ન માનવામાં આવે છે, એટલે સૌપ્રથમ આપણે તેનાથી આ પૂજા વિધિની શરૂઆત કરીશું. સ્વસ્તિકનું ચિહ્ન કરી લીધા પછી તેના ઉપર આપણે દીપક પ્રગટાવીશું અને તેનું પૂજન કરીશું. એટલે આપણી આ પૂજા અગ્નિદેવની સાક્ષીએ થાય. એ પછી હવે આપણે દરેક દેવી દેવતાની અહીંયા મૂર્તિ લીધેલી છે અને આપણે તેનું પૂજન કરવાના છીએ, એટલા માટે આપણે દરેક દેવી દેવતાને સ્નાન કરાવીશું. જો આપની પાસે ફોટો હોય તો તેને સ્વચ્છ કરીને પૂજનમાં રાખી શકો છો, પરંતુ મૂર્તિ હોય તો તેને અવશ્ય સ્નાન કરાવવાનું. અને જ્યારે સ્નાન કરાવતા હોય ત્યારે મંત્ર બોલવાનો, ગંગા સરસ્વતી રેવા પયોસ્ની નર્મદા જલે સ્નાન પિત્તોષી મયા દેવ તથા શાંતિ કુરુષ્વ મે. શ્રી સિદ્ધિ બુદ્ધિ સહિત મા ગણપતે નમઃ સ્નાનમ સમર્પયામી. એટલે કે આપણે ભગવાનને સ્નાન કરાવતા હોય ત્યારે એવો ભાવ ધરીએ કે આ જળમાં દરેક પવિત્ર નદીનું જળ સમાયેલું છે. એવી જ રીતે સરસ્વતી દેવીને જ્યારે સ્નાન કરાવતા હોય ત્યારે બોલવાનું, ગંગા સરસ્વતી રેવા પયોસ્ની નર્મદા જલે સ્નાન પિત્તોષી મયા દેવ તથા શાંતિ કુરુષ્વ મે. શ્રી સરસ્વતીએ નમઃ સ્નાનમ સમર્પયામી. એ પછી લક્ષ્મીનારાયણને સ્નાન કરાવતા હોય ત્યારે બોલવાનું, ગંગા સરસ્વતી રેવા પયોસ્ની નર્મદા જલે સ્નાન પિત્તોષી મયા દેવ તથા શાંતિ કુરુષ્વ મે. ઓમ શ્રી લક્ષ્મીનારાયણભ્યામ નમઃ સ્નાનમ સમર્પયામી. એટલે હવે આપણે દરેક દેવી દેવતાને દૂધ અને જળથી સ્નાન કરાવી દીધું છે, તો તે દરેક મૂર્તિને હવે આપણે સ્વચ્છ કરીને પૂજા સ્થાનમાં સ્થાપના કરીશું. પરંતુ એ પહેલાં આપણે અહીંયા લક્ષ્મીજીનો ફોટો લીધેલો છે, તેને પૂજા સ્થાનમાં સ્થાપના કરી કંકુ ચાંદલો ચોખા ચોંટાડીશું. એ જ રીતે સરસ્વતીજીને અને ગણપતિજીને પણ કંકુ ચાંદલો ચોખા ચોંટાડી આપણે ભગવાનને ફૂલ ચડાવીશું.
હવે આપણે જે મૂર્તિને સ્નાન કરાવ્યું છે એ મૂર્તિની સ્થાપના કરીશું કે જેમાં સૌપ્રથમ વચ્ચે ચોખાની ઢગલી કરી તેના ઉપર લક્ષ્મીનારાયણ મૂર્તિની સ્થાપના કરી કંકુ ચાંદલો ચોખા ચોટાડી ફૂલ ચડાવી ભગવાનને તુલસી પત્ર અર્પણ કરીશું. એ પછી આપણી જમણી બાજુ એક ઘઉંની નાની ઢગલી કરી તેના પર ગણપતિની મૂર્તિ રાખી કંકુ ચાંદલો ચોખા ચોટાડી ભગવાનને ફૂલ ચડાવવાનું અને આપણી ડાબી બાજુ ચોખાની નાની ઢગલી કરી તેના પર સરસ્વતી માતાની સ્થાપના કરીને કંકુ ચાંદલો ચોખા ચોટાડી માતાજીને ફૂલ ચડાવવાનું. આટલું કરી લીધા પછી દરેક દેવી દેવતાને ચોખાથી વધાવી લેવાના. તો હવે આ પૂજામાં ખાસ કરીને સોના ચાંદીનું પૂજનનું મહત્વ હોય છે. તો આપણા ઘરમાં જે પણ કંઈ સોનું ચાંદી હોય તેમાંથી એક બે વસ્તુ લઈને તેનું આપણે પૂજન કરવાનું. પરંતુ પૂજન કરીએ એ પહેલાં જેવી રીતે આપણે ભગવાનને દૂધ અને શુદ્ધ જળથી સ્નાન કરાવ્યું તેવી જ રીતે આપણે આ સોના ચાંદીની વસ્તુને દૂધ અને જળથી ધોવાની. તો આ રીતે આપણે સૌપ્રથમ સોના અને ચાંદીની વસ્તુને આ રીતે ધોઈ લઈએ અને પછી જે આપણે કુબેર અને ધન્વંતરી દેવની સ્થાપના કરીશું, જો તેની મૂર્તિને ફોટો હોય તો તેની સ્થાપના કરવાની અને ન હોય તો સોપારીમાં કુબેર અને ધન્વંતરી દેવ છે એવો ભાવ ધરીને તેનું પૂજન કરવાનું, કે જેના માટે આપણે જેવી રીતે ભગવાનને સ્નાન કરાવ્યું તેવી જ રીતે આપણે આ સોપારી ઉપર દૂધ અને જળથી અભિષેક કરીશું. એ થઈ જાય પછી તેને ફૂલથી સ્વચ્છ ચોખ્ખું કરીને સાફ કરીને આપણી પૂજા સ્થાનમાં સ્થાપના કરવાની, કે જેના માટે આપણી ડાબી બાજુ બે ચોખાની ઢગલી કરીને તેના ઉપર આ રીતે નાળા છડી વીંટીને, કે જેને ભાવથી આપણે વસ્ત્ર કહી શકીએ, તે પહેરાવીને સ્થાપના કરવાની. તેના પર કંકુ ચાંદલો ચોખા ચોટાડી અબીલ ગુલાલ છાંટવાના. એ પછી આપણે અહીંયા જે સોનું ચાંદી લીધેલું છે, જે આપણે ધન ધોયું તેને આપણે પૂજા સ્થાનમાં રાખીશું અને તેનું પૂજન કરીશું, કે જેના માટે આપણે દરેક સોના ચાંદીની વસ્તુને કંકુ ચાંદલો કરીશું. એ પછી જે આપણા ઘરમાં ધનલક્ષ્મી છે, એટલે કે પૈસો છે, તે આપણે આ પૂજા સ્થાનમાં રાખીશું, કે જેનાથી આપણા ઘરમાં આવેલો પૈસો પવિત્ર થાય. એ પછી આપણે માતા લક્ષ્મીજીને યથાશક્તિ દક્ષિણા પણ અર્પણ કરીશું. આપણી પાસે જે પણ કાંઈ છે એ તેમને જ આપેલું છે, પરંતુ એમાંથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણે માતાજીને અર્પણ કરીએ. તારું દીધેલ માળી તુજને ધરાવું. એટલે યથાશક્તિ સૌ કોઈ લક્ષ્મીજીને આ રીતે દક્ષિણા ધરાવે અને લક્ષ્મીજીને પ્રિય એવી કોડી પણ અર્પણ કરવી જોઈએ. આ સિવાય માતાજીને લવિંગ પણ અર્પણ કરવામાં આવે છે. આ પૂજામાં ઘણા લોકો સાવરણી પણ રાખતા હોય છે, કે જે પણ લક્ષ્મીજીનું પ્રતીક છે. એ પછી આપણે અહીંયા લક્ષ્મીજીને પ્રસાદ ધરાવીશું, કે જેમાં સફેદ રંગનો પ્રસાદ અને ખાસ કરીને ખીરનો પ્રસાદ ધરાવવામાં આવે છે. તો અહીંયા આપણે ખીર ધરાવેલી છે અને બીજું ડ્રાયફ્રૂટ લીધેલું છે. આ સિવાય આપ મીઠાઈ ધરાવી શકો અથવા કોઈ ઋતુફળ પણ આપ પ્રસાદમાં મૂકી શકો છો.
તો હવે આપણે જે જે દેવી દેવતાનું સ્થાપન કર્યું છે તે દરેક દેવી દેવતાની આરતી કરીશું. જેવી રીતે આપણા ઘરે કોઈ આવે અને આપણે તેની આગતા સ્વાગતા કરીએ, એવી જ રીતે આપણા ઘરમાં આજે લક્ષ્મીજી પધાર્યા છે, ગણપતિ પધાર્યા છે, મા સરસ્વતી પધાર્યા છે, કુબેરદેવ પધાર્યા છે અને ધન્વંતરી દેવ આવ્યા છે. તો આપણે દરેક દેવી દેવતાની હવે સરસ મજાની આરતીની થાળી તૈયાર કરીને આરતી કરીશું. જો આપને લક્ષ્મી માતાની આરતી આવડે તો તે ગાતા ગાતા કરવાની અથવા ઘંટડી વગાડીને પણ આપ આરતી કરી શકો છો. એ પછી બે હાથ જોડીને માતા લક્ષ્મીજીને પ્રાર્થના કરવાની કે હે માતા લક્ષ્મીજી, આપ ધન, ઐશ્વર્ય, સુખ અને સમૃદ્ધિના દેવી છો. ધનતેરસના આ શુભ પર્વ પર અમે આપનું આહવાન કરીએ છીએ. અમારા ઘરમાં સ્થિર વાસ કરો અને તમારા આશીર્વાદ હંમેશા અમારા પર વરસાવતા રહો. અમારા જીવનમાંથી ગરીબી અને દુઃખ દૂર કરો. અમને ધર્મ અને નીતિથી ધન કમાવાની શક્તિ અને બુદ્ધિ આપો. અમારા પરિવારમાં સુખ, શાંતિ, આરોગ્ય અને સકારાત્મકતા લાવો. આપની કૃપાથી અમારું જીવન ધન્ય બની રહે એવી અમારી તમને નમ્ર પ્રાર્થના છે. એટલે આવી રીતે લક્ષ્મીજીને પ્રાર્થના કરીને ત્યાં બેસીને માતા લક્ષ્મીજીના પાઠ કરવાના, કે જેમાં સૂક્તમનો પાઠ કરી શકાય અને કનકધારા સ્તોત્રનો પાઠ કરવો, લક્ષ્મી સહસ્ત્ર નામાવલી કરી શકાય અથવા લક્ષ્મી 108 નામાવલી અને 12 નામનો પાઠ પણ કરી શકાય. અને એ કાંઈ ન થાય તો લક્ષ્મીજીના મંત્રની એક માળા કરવાની, કે જેમાં લક્ષ્મીજીનો બીજ મંત્ર છે ઓમ શ્રીમ. બે જ શબ્દનો બીજ મંત્ર છે. આ મંત્ર બોલીને પણ માળા કરી શકો છો. એ સિવાય મહાલક્ષ્મી મંત્ર છે ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ હ્રીમ શ્રીમ ઓમ મહાલક્ષ્મી નમઃ. લક્ષ્મી ગાયત્રી મંત્ર પણ છે ઓમ મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્નીએ ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત.
આ મંત્રની પણ માળા કરી શકો છો. આપને જે પણ અનુકૂળ લાગે તે મંત્ર કરી શકો છો. તો હવે આપણે જાણીએ કે જે ધનતેરસની રાત્રે 13 દીવા પ્રગટાવવાના હોય તે ક્યાં કેવી રીતે પ્રગટાવવાના હોય. તો આ ધનતેરસમાં જે 13 દીવા લીધેલા હોય તે તેલના દીવા કરવાના હોય છે, લાંબી વાટના દીવા કરવાના હોય છે, કે જેમાં એક દીવો આપણે જ્યાં રસોઈ કરતા હોય તે ચૂલા પાસે, એક દીવો આપણા ઘરના મધ્ય સ્થાનમાં, એક દીવો આપણા ઘરના મંદિરમાં, એક દીવો તુલસી ક્યારે અને બાકીના દીવા આપણો જે રવેશ હોય, ગેલેરી હોય અથવા અગાશી હોય કે પછી કોઈ બહારની જગ્યા હોય ત્યાં આ દીવા પ્રગટાવવામાં આવે છે. એટલે આ રીતે ધનતેરસની રાત્રે 13 દીવા પ્રગટાવવા. એટલે આ રીતે આપણી ધનતેરસની પૂજા અહીંયા સંપન્ન થાય છે. આપણે સૌ લોકોએ સ્ટેપ બાય સ્ટેપ આ ધનતેરસની પૂજા વિધિ કરી. તો હવે બીજા દિવસે સવારે એટલે કે 19 તારીખે સવારે આ ધનતેરસની પૂજાનું ઉત્થાપન કરવામાં આવશે. તો હવે આ ઉત્થાપન વિધિ કેવી રીતે કરવી? તો કે જે આપણે સ્થાપન માટે ઘઉં, ચોખા, મગનો ઉપયોગ કર્યો હોય તેને લક્ષ્મીજીના મંદિરમાં પણ મૂકી શકાય અથવા તો પક્ષીને ચણ રૂપે ખવડાવી પણ શકાય. પ્રસાદ પોતે લેવાનો, ફૂલ છે તેને ક્યારામાં નાખી દેવાના. જે આપણે લક્ષ્મીજીને દક્ષિણા ધરાવી છે તે દીકરીને અથવા ઘરની વહુને આપવું જોઈએ. અને જે આપણે લક્ષ્મીજીને કોડી ધરાવી છે તેને લાલ કપડામાં વીંટીને આપણી તિજોરીમાં મૂકી દેવા જોઈએ. અને પહેલેથી જ આપના ઘરમાં કોડી લવિંગ હોય કે જે લાલ પોટલીમાં વીંટેલું હોય તો તેને જ પૂજા સ્થાનમાં મૂકવાનું અને આ પૂજા સ્થાન અને ઉત્થાપન વખતે ફરી તેને તિજોરીમાં મૂકી દેવાનું. જે ભગવાનની મૂર્તિ હોય તેને આપણા ઘરના મંદિરમાં સ્થાપના કરીને નિત્ય પૂજન કરી શકાય. કુબેર ધન્વંતરી દેવની જે સોપારી છે તેને પણ આપણા તિજોરી સ્થાનમાં મૂકી શકાય અથવા તો આપણા મંદિરમાં મૂકીને નિત્ય તેનું પૂજન કરી શકાય અને આવતા વર્ષે જ્યારે પૂજા કરીએ ત્યારે ફરી તેને ઉપયોગમાં લઈ શકાય છે. તો મિત્રો, આવી રીતે ધનતેરસની પૂજા વિધિ છે અને તેની ઉત્થાપન વિધિ છે તથા પૂજા ક્યારે કરવી તેના વિશે પણ મેં આપને જણાવી દીધું છે. આશા છે કે હવે આપ સૌ લોકોને ધનતેરસની પૂજા વિધિ સમજાઈ ગઈ હશે. એકદમ સરળ રીતે સ્ટેપ બાય સ્ટેપ પૂજા વિધિ સમજાવી છે. આ સિવાય પણ જો આપને કોઈ પ્રશ્ન હોય તો આપ અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો અથવા તો અહીંયા વોટ્સએપ નંબર લખેલો છે ત્યાં પણ મેસેજ કરીને આપ અમને પૂછી શકો છો. અને જ્યારે આપ અમને વોટ્સએપમાં મેસેજ કરો છો ત્યારે અમે આપને અમારા ગ્રુપની લિંક મોકલીશું કે જેમાં જોઈન થઈ જાઓ છો તો ત્યાં અમે નિત્ય અનેક સ્થળોના દર્શન કરાવીએ છીએ કે જેનો આપ ઘર બેઠા ફ્રીમાં લાવો લઈ શકો છો. તો મિત્રો, આવી જ રીતે હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં દિવાળીની પૂજા વિધિ કેવી રીતે કરવી તે જાણવાના છીએ, જોવાના છીએ. ચોપડા વિધિ, ચોપડા પૂજન કેવી રીતે કરવું તે જોઈશું. તો આશા રાખીએ છીએ કે આપ સૌ લોકો અમારી સાથે તે વિડીયો પણ જોશો.
તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલી અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.